શિણાયના અંબાજી સોસાયટી ગેટ પાસે બન્યો ઘટનાક્રમ. ગાંધીધામના શિણાઈ ગામમાં આવતી અંબાજી સોસાયટીમાં ગટર પર પથ્થર રાખવા મુદ્દે મામલો બે પરિવાર વચ્ચે એટલો ગરમાઈ ગયો હતો કે એક પક્ષે ટોળું બનીને અન્ય પર હુમલો કરી દીધો હતો અને તેના પરિવારના સભ્યોને માર માર્યો હતો. ગાંધીધામના આદિપુર પોલીસ મથકે નિકી રણજીતકુમાર શાહે આરોપીઓ મયુરસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, કરણસિંહ જાડેજા, દેવ જાડેજા, વીરપાલ જાડેજા, પરાક્રમ જાડેજા, રવિ જાડેજા, કરણસિંહ જાડેજાના પિતા સામે ગુનો નોંધાવતા જણાવ્યું કે ગત 5/6ના ફરિયાદીએ પોતાના ઘર પાસેની ગટર સફાઈ કરાવી હોવાથી તેના પર પથ્થર રાખ્યો હતો, જે તેના પડોશી કરણસિંહે હટાવીને અમારા ઘર બહાર રાખી દીધો હતો, જેથી તેને મારા પુત્રને કહીને ફરી ત્યાં રખાવતા ફરી એ જ વસ્તુ દોહરાવાઈ હતી. ત્યારબાદ તેમના પરિવારજનોએ મારા પુત્રને માર માર્યો હતો. ફરિયાદીના ભાઈએ આવીને તેમને છોડાવ્યા હતા. ત્યારે બીજા દિવસે જ્યારે 6/7ના રાત્રિના ફરિયાદીના ભાઈ નોકરીમાંથી અંબાજી સોસાયટી પરત આવતા હતા ત્યારે આરોપીઓએ એકજૂથ થઈને માર માર્યો હતો અને માર મારતા મારતા તેઓ ઘરમાં ઘૂસી લઈ આવ્યા હતા અને જ્યાં તેમને છોડાવવા ફરિયાદી અને તેમના પુત્ર પત્ની વચ્ચે પડતા તેમની સાથે પણ હાથાપાઈ કરીને ધકબુશટનો માર મારી કપડાં ફાડી નાખ્યા હતા. મારામારી અને રાડારાડ થતા ફરિયાદીના પતિએ તેમને ઘરમાં પૂરીને દરવાજો બંધ કરી દેતા અને આસપાસના સોસાયટીના લોકો આવી જતા આરોપીઓએ જતા રહ્યા હતા અને જતા જતા જાનથી મારવાની ધમકી આપી ગયા હતા. ઘટનામાં ફરિયાદીના ભાઈને મૂઢ માર લાગતા હોસ્પિટલમાં સારવાર લેવા ગયા હતા તો તેમના બાળકોને પણ લાગ્યું હતું. પોલીસે તમામ આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.